સુપર કેરી છે. આંબાની બધી કેરી ખાઈને મારે કરવાની છે. રોજે રોજ મોજે મોજ. હા ભાઈ હા.
હેલો મિત્રો, કેમ છો? મજા છો? હાલી છે ને બ્લોગમાં આજ આનો પેલો બ્લોગ છે, એટલે આ બ્લોગ બનાવશે, હું નથી બનાવવાનો.
આજ અમારે મેગીનો ચેલેન્જ કરવાની છે. અત્યારે અમારે દુકાને જવાનું છે મેગી લેવા. અમારા બ્લોકમાં બનાવી રહેજો તમે.
કોમેન્ટ કરજો અને બ્લોગ કેવો બને.
અત્યારે હું હાલો જાઉં છું દુકાને મેગી લેવા. હું દુકાને પહોંચી લેડી લેવા મારી દુકાન ના અમારે મેગી લેવા જવાનું છે. લઈ આવું. હું દુકાનેથી મેગી લઈ આવો ઘરે. હવે આપણે મેગી બનાવવાનું ચાલુ કરી નાખવાનું છે. મરચાં અને ટમેટા સુધારી નાખ્યા છે. હું આની અંદર નાખું છું, ચાલુ કરું છું. મને મેગી બનાવતા નથી આવડતી એટલે હું બનાવું કેવી બને છે. હું હલાવું છું. મરચાં અને ટમેટા સડી ગયા છે. હું પાણી નાખું છું. ઉકાળો આવી જશે, મેગી નાખી દઉં. હાલો, મેગીનો મસાલો નાખી દઉં છું. મેગી પીળી કરો, હળદર નાખી દઉં છું. હવે મીઠું નાખી દઉં છું. હવે મરચું નાખી દઉં છું તીખી બનવા હાટું. હવે હલાવું છું. બની ગઈ છે, તમે જુઓ. હવે મેગીને હેઠી ઉતારી લઉં. મેગીને હેઠી ઉતારી દીધી. ખાવાનું ચાલુ કરવી છે.
One two three go start.
નિરાંતે. મસ્ત છે એમ કે મસ્ત છે.
જે જીતશે ને તેર હજાર મળવાના છે. ખાવાનું શરૂ કરી નાખી. મેગી સુપર બની છે. ये પાંચસો કી નોટ હે.
મારે લેવાનું છે, હું જ જાણું છું.
હું જીતું જોજે. બહુ છે. ઓય તુડા બોલો. મેગી મસ્તી બની છે. થોડાક મિનિટમાં મેગી પૂરી કરવાની છે. તીખી બની છે બહુ.
મસાલા પેકેટ જાજુ નાખી દીધું છે.
સુપર. હવે ક્યાં લઈને ભાગે છો? રેવા દે ને.
થોડાક જ મિનિટની વાર છે, જલ્દી પતાવો.
મેગી મારે લેવાની છે.
મારે
થાય કે લઈ જા. એટલે તો શું કરી ભાઈ?
તાર મેગી લેવાનું છે, મારે પૈસા લેવાના છે.
એ પૈસા મૂકવાનો છે.
ઘરે આવી પણ મેગી પૂરી થતી.
હું જીતો સાયકલ લઈ
મારે દેવાનું છે પૈસા.
હું જ લઈ જાઉં છું આમ કે ના.
પૈસા હું જ દીધી.
હું જીતો છું જા. જોઈ લે હવે.
જોઈ લે હીડું.
હમ. લે લે.
પૂરી થવાઈ વાને.
હમ. મારે પૂરી થવા આવી છે તો. હમ.
જો જીતવા આવ્યો તો હું કરી
પૈસા મારા છે.
પૈસા મારો
આ તારી છે.
એ મારી છે.
પૈસા મારા છે.
ઓય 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 ઓય
પૈસા લાય.
ये देख पैसा का माल दे।
મસંગ બીજા કે પૈસા મારા છે.
ઓય
ઉડાડ
એ મારા પૈસા.
પૈસા ઉડાડ દે, મારા છે.
મેગીનો ચેલેન્જ હું જીતી ગયો છું. આ હરી ગયો છે. આ તેરસો રૂપિયા હું જીતી ગયો છું. મસંગ આહા પૈસા. મેગી ખાઈને હું રમવા મળ્યો છું જડા બેટ. આ લગા ધોની કા શિક્ષર યસ પડા મેને શોબા ફળિયામાં ખુરશી ઢાળીને બેઠા છે. એક બકરી વિયાણ છે ને બાકરન લીન. બા આજ શું છે?
પડવો છે, પડવાના નોરતું છે અને આ નોરતા રહ્યા છે.
શું આવડ બે
નોરતું રે માનો નોરતું રે, પડવેથી માં તારું નોરતું રે માં પડવેથી.
મારી આવી છે પણ આકાશમાં પતંગ વહી ગઈ.
હાલે ભાઈ તારા.
ચાલો દો જોઈ લે.
આ છે અમારું ગેબુ. ગેબુ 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 એ ગેબુ.
પડવો છે. મારા બાએ પડવાનું ગીત ગાઈ લીધું છે. અત્યારે મારા મારા દાદાના મારા દાદાના કેરી ઉગી છે. તમને કેવડી કેવડી થઈ છે એ તમને દેખાડવી. મારા દાદાના ઘરે આવેલો જાઉં છું. આ છે ગુલાબ, આ ગલગોટા, આ શેરડી છે, આ જો આંબો છે. કેરી કેવી થી જો. આ જો એક એમ ત્રણ ત્રણ કેરી છે. જો એક એમ ત્રણ ત્રણ કેરી. આ બધાથી મોટી છે કેરી. કોમેન્ટ કરજો કઈ કેરી છે આ. અને આ બીજી કેરી છે. આ કોમેન્ટ કરીને કહેજો આ કેવી કેરી કહેજો કોમેન્ટ કરીને. જોવો આ છે પોપૈયાનું ડાવડું. જો પોપૈયા નાના ગયા આવ્યા છે.
આ છે રીંગણી. રીંગણા અહીંયા નથી, ફૂલડા આવ્યા છે પાછા. આ રીતે પોપિયું પણ હવે ક્યાં આવ્યું નથી પોપિયું. આ છે ટમેટા,
ખાવી હોય ને વહી આવજો કેરી. આ છે ગુલાબ.
જોઈ લો ટમેટા કેવા, જો ટમેટા આવા લાલ છે. હમ મસ્તીના છે ટમેટા. ખાવા હોય તો વી આવજો મારા દાદીની વાડીએ.
હવે એમ તો છે, એ તો પગ છે ને તો ઉતરે છે.
સુપર. હાલો કેરી. આ છે ગાડી, હોન્ડા ગાડી. આ પડશે ગાડી. આ છે ટૂપ, ગાડી પંચર આવ્યું છે. જો નીચે તો ગાડી પંચર છે, એટલે હવા નથી અંદર. તમને હું તમને બીજી ગાડી બતાડું. જો ગાડી આમાં કાંઈક ખરાબી આવી ગઈ છે, પણ હાવ સારી છે. ટાયર બાર જવા જય માં મોગલ લખ્યું છે. આ જો કેરી કેવી આવી છે, નકરી કેરી છે, સુપર કેરી છે. આ જો નાના નાના આંબા છે. આ આંબાની બધી કેરી ખાઈને મારે કરવાની છે રોજે રોજ મોજે મોજ. હા ભાઈ હા, મેં પૂરો કરું છું મેગીનો ચેલેન્જ. તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને સબસ્ક્રાઇબ કરના ભૂલતા નહીં હો. Bye bye.